મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, શનિવારની સવાર. હજી જીયા અને ગૌરવ સૂતા છે. ચલો, આજે દીવાબત્તી કરીશું પહેલાં, પછી બનાવીશું નાસ્તો, બ્રેકફાસ્ટ. ચલો, આજે વેધર સરસ છે પણ ઠંડી એટલી જ હશે બહાર નીકળીશું એટલે. બાકી સ્નો નથી પડતો આજે. ચલો, દીવાબત્તી કરી લઈએ મંદિરમાં. બની રહ્યા છે બટેકા પૌવા. એઝ યુઝ્યુઅલ સન્ડે અમારું બ્રેકફાસ્ટ બટેકા પૌવાથી જ થાય છે, કારણ કે લેટ ઉઠીએ છીએ એટલે લેટ લંચ કરીશું. તો અત્યારે બનાવીએ છીએ બટેકા અને ચા બનાવી દીધી. ચલો, પહેલાં નાસ્તો કરી લઈએ. હું બનાવી રહી છું આજે લીલવાની કચોરી. ચલો, આજે રજા છે તો વિચાર્યું કે ચલો કચોરી બનાવીએ. સો લીલવાની કચોરી બનાવીશ આજે બટેકા ફોલવા માટે. લગોરો બટેકા ફોલી આપો અમને. કચોરી ખાવી છે ને? હા, તો બટેકા ફોલવા પડે.
ઓકે.
બની રહ્યું છે તુવેરનો મસાલો. કચોરીનો મસાલો રેડી થઈ રહ્યો છે. ચલો, આપણે હવે એમાં નાખીશું મીઠું, મેં ઓલરેડી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી છે એટલે થોડુંક મરચું નાખીશું. ઓફકોર્સ ગુજરાતી છીએ તો થોડી ખાંડ. ચલો, આપણે શેકાવા દઈશું એટલે બધું જ અંદરથી પાણી બળી જાય. રેડી છે. હવે હું એને ઠંડો કરવા માટે કેનેડાના ફ્રીજમાં મૂકી દઈશ બહાર, એટલે એકદમ ઠંડો થઈ જશે. તળાઈ રહી છે. ગૌરવ આજે કચોરી તળે, રાઈટ?
યસ.
Good good. લીલવાની કચોરી ખાવા માટે.
શિયાળાની.
શિયાળાની કોને બહુ ભાવે છે?
જીયાનું.
જીયાને ગૌરવ બહુ ભાવે છે નહીં? હા, અમદાવાદમાં તો આપણે લીલવાની કચોરી શિયાળામાં 2-3 વાર બનાવી દઈએ. આપણે બી બીજી વાર બનાવી, લાસ્ટ ટાઈમ ફ્રેન્ડ સાથે બનાવી હતી. આજે ઈચ્છા થઈ ગઈ, આજે રજા હતી તો ચલો ફરીથી બનાવી દીધી. કચોરી બનાવી દીધી મેં. ચલો, હવે બેસી જઈશું જમવા માટે. જમવા માટે રેડી? જીયા, શું બનાવી મમ્માએ? મોમોસ બનાયા?
કચોરી લાગે છે.
મોમોસ છે.
કચોરી લાગે છે.
ચલો, ખાવા બેસી જઈએ. હવે બ્લુ કલરનું અમે એટલે પાથર્યું છે કે મારી કાર્પેટ ગંદી ના કરે આ લોકો, એટલા માટે, રાઈટ? અમે લોકો જઈ રહ્યા છીએ. ક્યાં જઈએ છીએ જીયા?
ભૂલી ગઈ. અમે લોકો જઈ રહ્યા છીએ સ્વાધ્યાયમાં. સો અહીંયા યુનિવર્સિટીમાં છે, સસ્કેચવાન યુનિવર્સિટીની બિલ્ડિંગમાં. સો આજે વસંત મહોત્સવ છે. યસ, પાંડુરંગ શાસ્ત્રીનું જે સ્વાધ્યાય ચાલે છે એમાં સો વસંત મહોત્સવનું સેલિબ્રેશન છે. એમાં બાળકો જે છે પરફોર્મન્સ કરવાના છે. સો હું અને જીયા ત્યાં જઈ રહ્યા છીએ. આ યુનિવર્સિટી છે. આજે તો સેટરડે છે એટલે ખાલી છે, કોઈ નથી અને ઠંડી બી જોરદાર છે. અમે લોકો ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. તો એવું લાગ્યું કે ચણી બોર છે ઇન્ડિયાના. ઇન્ડિયામાં જેમ આપણે ચણી બોર મળે ને એવું જ છે, પણ આ તો કંઈક બીજું છે નહીં જ્યાં, ઓરેન્જ કલરનું. ચાલ, લાગ્યું એ મિની.
મને યાદ.
લે, અને તારો ગાલ તો જો કેટલા લાલ લાલ થઈ ગયા છે, બતાવી તો. ઓ, ઠંડીમાં. ચલો, તડકો દેખાય છે પણ તડકો કંઈ કામનો નહીં અને બહુ જ શાંતિથી ચાલજે ને જ્યાં, નહીં તો લપસી જઈશું. આ બધો બ્લેક આઈસ થવા લાગે છે, આમાં લપસી જવાના chances. No, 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 no. Jiya, શું જોવે છે તું? જીયા સ્કેરી સ્કેરી મૂવી વિડીયોઝ જોવે છે, સ્કેરી વિડીયોઝ. એની સાથે ગૌરવ પણ જોવે છે. તમને ડર લાગે છે જીયા? તને ડર લાગે છે <laughs> તો શું કરવા જોવે છે? ઓકે ફ્રેન્ડ્સ, તો આ તો આજનો મારો વ્લોગ. જો વ્લોગ પસંદ પડે તો like, share and subscribe my YouTube channel.
Prajapati family in Canada.
મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.